મારો બેટું વિચાર તો એવો છે કે બોલમણું રાખું, હેરથા પૈસા આવે છે, સરપંચના ઘરે હવે શીરો વખણાય છે અને શીરાથી ના પોકાય તો શીશડું ઘડું રાખશે પરું. એ મજનુ, અમે અમે અમે
હા કાકા,
હવે તારે એક મારે ટોપું કરવાનું છે, કરીશ કે ના કરે?
કેવું ટાપુ કરું મતલબ કોતો ખરી પેલું.
તું તાર ઓલા હવાને લઈ દાદી આખા ગામમાં ફરો પરા બે ભણજિયાના ઘોડ કે વા સરપંચ બોલવાનું છે, કાલે હવાર આવતા રહેજો આપણા ઘરી.
હા હા, અને ક્યાં ક્યાં આપણા ઘરે શું છે?
તાર મને હોય નથી લાજી બુડા,
પણ કાકા હવે તો ગામના કે છે કે તમારા ઘરે ઘડી ઘડી બોલામણા કોણ આવે?
જેમ સાહનો વાર
મને તો કોણ થવાનું.
વાત હાસી, જેમ સાહનો વાર હોય ને એ બોલમણાનો વારો હેડ્યો આવે, થોડાક કામ હેડ્યા આવે તો સ્પોટની પૂરા પૈસા ઉભા થાય.
હા પણ કાકા તમે ક્યાંય જાઓ તો આવે કોઈ.
વાત હાસી, પણ સરપંચની આબરૂ રાખે ગામ બુડા. અને પોંચ પચી આવે તારું હગું થાય અને મારું બગું થાય, તને ખબર છે ને ગામમાં બુડા સ્પોટની આવે છે પૈસા ક્યાંથી કાઢવાના?
શું સરપંચ આ બધા? હા હું તો કી આવું, તમે કાકા લ્યો.
હા બુડા, હા ચો ચકી હોય ને બાજી બાજી
હે કાકા ક્યાં ક્યાં કી આવું? હા હા ના હવળે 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 તમે શું બોલ્યા મને સમજો જ નથી.
ના સમજ્યું તું તો આખા ગામમાં કહી દે બુડા, એમાં ક્યાં કહેવાનું આવે છે?
હા હવળે બોલો થોડા કામ.
અને વિકાસ તો મેં એટલો કર્યો છે ગામમાં, વડલો વાયો
હા હવે મને ખબર છે વિકાસ તમે ઘણો કર્યો છે.
એ વડલાનો વિકાસ કર્યો છે,
એટલે આ ઘરનું કર્યું કાકા તમે જેટલું હોય એટલું.
એ તારું કરી છે, તું જાવે કીએ ડેલિકેટ ના હું તો હું અને ઢીવટો ગિફ્ટ આલવાનો છે, હું મારા પર ઢીવટા પહેરાઈ નાખું.
હું પેલા ડેલિગેટ ને પેલો એવું સારું લો.
એટલે રોજ આ બુડા કકુડા વેણ કકુડા લે. આ વેણા કેટલા મળી ગયા છે?
એટલે આ છોકરો આ બે છે બે છે મોજ છું.
હા,
આ શું કરો છો?
કકુડા કકુડા વેણા.
એટલે આ કકુડા મને આમ ઓલા કાસ્તા બન્યા બોલમણું છે હોય તે લાડુआ ખાવા ને તમારે આવવું તો હેડો.
ના હોય.
આ તમને એક વાત કરું તો ઓલા ઓલા વાસ્તા બન કી આવશો રાશો બે
હા હા હા, પણ ક્યાં છે? ચાર છે ચાર અત્યારે તો કેવાય છે.
એટલે અતારી જમણે જો હું હોય કાંઈ અતારી જવાનું કેવા. હેડો મારા હારી તો મેલું.
હેડો.
હે છોકરો તો ઓલું રહ્યું વાસ્તા બંધ કર અને અમે બોલતો ડેલી કરશે ખબર છે ને પાછું હું દોરો ભેહું સારો
હા હા, બોલ. લે શરમ કર શરમ.
ચમ
સરપંચ નો છોકરો થઈને ભેંસો સારે.
એટલે ભયા મજબૂરી તું દાની.
ચાર મહિનાની ગરજ હતી, ભંગારના ભાવે મન તોલ્યો, ભંગારના ભાવે મન વેચ્યો.
એટલે ડેલી કટ એટલે મેં ઢોચી ના ઢોચું ગા દેરો મન લાગે પડશે પરો આજ તો. પણ ડેલીકટ વહણ તો રાખે ડેલીકટ ને બૈર ઉપાડી.
એટલે હે ફેગર ડેલીગેટ કઈ ગયા?
હા એટલે શું કહું ડેલીકટ નું?
આ તને તારે ડેલીગેટ બોલાવી.
ના ડેલીકટ ઓલા વહણ મલોઠ આમાં આવતું
લે ઊભું થા, ઊભું થા, ચમ છે આઠું?
હજી ખાઈ રહ્યું બેસો.
મારા હા
ત્યાં ચાના છોકરા છે.
હે આ ઓલું ઓલું ભલિયાનું, આ ઓલું સામણાનું.
હા, એટલે શું કહેવા આયા છે?
બોલામણું છે આવદુરા.
અર
ચાનીએ તે સરપંચ નતા આઈ કહેતા, તમને કેવા મેચ્યા છે?
સરપંચ ના એ.
સરપંચ ને ક્યાં ભાગ્યા પણ.
હાર તો ઉપડો, આવતા રહેજો. બોલામણામ તો પેલા આયા,
હા, ખાવાનું ગોત જ.
પણ આ છોકરા છે કે ને છોકરાને કેવા મેલે એના કરતા આપણો જીવન કેવા મેલે તો એ વધારે સોટલો થાય.
હા થાય.
હે પૂછ્યું ના કે ચાર બોલામણું છે
હા, એટલે બોલાવણું કાલી છે, અત્યારે આપણે રાવાનું છે.
એવું.
શું
એ વાત થાતી સરપંચ ને લાગે ખાટલો આયો,
સરપંચ ને ખાટલો લે, સરપંચ ને બાટલો આવ્યો એટલે કે ઓલા કમાવાની પડી છે.
બાટલો આયો એવું છે. ભગત તમે અહીં બેહો, હું સોપડામાં જોઈને આવું છું કે સરપંચે કેટલા લખાયા છે.
હા લાવો ખબરો તો જોતા આવજો, હરખે જોજો પાછું.
હે
મારા સરપંચ ને છોકરો છે મોટો, પણ શું કરે છે? આ ધંધા કરવાના છે, ધંધા.
હે ભગત પચાસ છે
હા, પચાસ રૂપિયા.
લખાઈ ક્યાં છે?
ઓહો, તો આપડા લખાવાના કઈ થતા નથી.
ચાલીસ રૂપિયા લખાવશો. હેડો તાર દાતા આવો.
ચાલે હાડો ગમતા હતા.
હે આ તો હું ના હોય તો દખ, જોય તો દખ, બધું થાય એવું ફક.
હા હે ડેલી કટ, તમે આ ચમ લીધું છે?
હા નથી સમજ્યા?
ના
આ વિડીયો વાળા સમજી ગયા, તમે ના સમજ્યા. હેડો તારે.
મારા બડા
મારો બેટું આજ બોલમણું છે, આખા ગામની વસ્તી છોકરો આયો ને આયા સુધી, પણ ડેલીકટ ચેમ ના આયા? એ ઓએ આ ધોવાનું આમકા આમકા પૈસા પૈસા સાઈડમાં છે. ઓએ લખાવતા દાદુ ખાવાનું ચમ ચમ હતું?
ખાવાનું ચેક કરતા ખબર પડે.
ડેલીકટ આવો.
આહા, રામ રામ.
હા રામ રામ.
આમ ચમ રે રાગે છે હાર તો ખાતા વળતા હો,
રાગે છે ઓએ
વળતા
લખાવતા આવજો થોડા,
વળતા વાળા નો ક્યાં કરતા હોય કે ખાવાનું કેવું બનાવ્યું છે ઈ તો વળતા આવો.
આમકા લખાવતા આવજો થોડું.
વળતા જો ખાવા પ્રમાણે હોય. હા ડેલી કટ કેવું છું?
હો ખાવાની મજા આવી, પણ આપણે અહીંને સરપંચ જઈને કહેશો. આવ લો હું કોક આવો.
ઓહો ઓ
હા કેમેરામેન, અરે ચેતા લખાવશે? લખાવશે ખરા.
આથો આથો આવ ગો.
આવો ડેલીકટ લાગે ધાપ્યા હો.
બેહવા જો. ઓહો,
શીશણું ઘણો થયું ભયા.
ઓ
જ્યાં હું વળી બોલમણું હોય બોલમણામાં શીશડું કાઢું.
એના સિવાય તમને કાંઈ ના મળ્યું.
એટલે આપણ આમાં કેવું હતું ખબર ડેલીકટ? ગળપણ ખન વધારે તો શરદી ઉધરો થઈ જાય. હમણાં તાવ પડી નંજીસર લેવા પડે ખોટું.
અને લેવામાં તો પાછા રહેતા ને તાર.
પણ સરપંચ, મારે તમને એવું કહેવું છે કે તમે મહિનામાં જેટલા બોલમણો રાખો,
ઘણાય રાખો.
હમણે તમારે બાયડીને ઠેહાઈ એનું બોલમણું રાખ્યું
ત્યાં ઓલા સુરકં
સુરકં, અને હમણે અહીં હેડ્યા હતા હતા તમને ઠેહાઈ બિદરની એનું બોલમણું રાખ્યું.
પણ શું કરો, કમો તો કમો તો ઊભો હોય છે, પણ બોલમણો રાખવો પડે. ના રાખો તો પછી એમ કે સરપંચ બોલમણું નથી રાખતા.
એટલે પણ
તો પણ બોલામણામાં સારું ખાવાનું તો રાખો કે ના રાખો?
એટલે સારું ખાવાનું રાખે તો ગોમ ના આવે. શીશણી ઘડી દીધી મજા ને મારી બેટી. આહા,
એમ તો સરપંચ તમારા અમારા પાસે પૈસા રહેવા જેવા છે કે નથી રહેવા જેવા?
ના રેવા જેવા છે ને
હે સરપંચ, અમે નાના હતા તાર સીધા ઘણા ખાવા હતા મહિના.
એ તે નાના હતા તા હતા.
લ્યો ડેલિકેટ કરી વાત જો.
બધું બદલી ગયું. બોલમણા અમે શીશડા ઘટા રાખવા મજા.
પણ સરપંચ, મારે તમને એટલું કહેવું છે કે તમે અમાર ઘરી પચાસ લખાઈ જાશો તો અમે ચાલીસ રૂપિયા લખાવશો. હે
ના હો ડેલીકટ એમ ના થાય. આ વંડો પાસ કરવાનો છે ભૂડું. તમે શું ચાલીસ પચાસ છે વાત જ કરો છો? હજાર પાંચસો ની કરો ભૂડું.
પણ તમે જે વંડાથી આમાં પાસ કરો છો બોલમણામ
એટલે સોટણી નથી આવતી બુડા. તું એ ચમ આમ કરે ભગત?
આ ફેરો તો મારે હું રહેવાનું છે.
તમે ઉભા રહો, આખા ઉભા રહો, અડધા ઉભા રહો, અને અહીંયા ના ઉભા તો વહુને ઉભા રાખો. પણ આમાં શરમ ના હોય ભૂડું.
આવી વાત થાય.
ડેલીકટ
હે ફોન પે કરશો મારા આડો તાર અમારે હવે ઘરી ભેંસો દોવાની છે.
પણ જેટલા લખાવ તો કહો, મને શાંતિ મળે.
તમે પચાસ લખાયા, તમે સો લખાવશો.
દરેડ છે.
હે ભાઈ રેડી
બે જણ આવી જાય પાછો ડેલિકેટ ભેગો મું.
હમ બે કોશું હવે
બે ભેગા. હા, આ સુરકો મારી લાશ કાઢ્યા છે નથી બે હું તો હા હારું તો નેકળા હેડો જ્યાં હું તો
તમારે નથી કાઢતા એમ કે પરમત બેઠા છે. સારું,
હે સરપંચ, સુરકર રામ રામ કહેજો હો.
એ તો મૂકીશ પેલા.
મારા ક્યાં દો.
હા હા મને.
આવજો.